આણ દેવી કહેવાય છે માં, કહેવાય છે માં કે કાવતરો કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના. વાહ હર્ષભાઈ, કહેવાય છે માડી, દોણા નાખવાથી કબૂતર ફસાય, દોણા નાખવાથી ઝોપડી વાળા ના ફસાય. દોણા નાખવાથી કબૂતર ફસાય, દોણા નાખવાથી ઝોપડી વાળા ના ફસાય. આણ કહેવાય છે માં કે કાવતરો કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના. કાવતરો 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 કરવા વાળા આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના. પણ કહેવાય છે ગોખલે તારા જેવી માતા બેઠી હોય, માતા બેઠી હોય, અને દુશ્મન પાછલી રાતે વાગરી કરી જાય, વાગરી કરી જાય, વાગરી કરી જાય. અને જગતમાં એમ કહેતા હોય માં, કહેતા હોય માં કે મને ગાતા નહીં આવડતું, જેના કદાચ અનુભવ કરવો હોય આઈ જાય, હોય આઈ જાય. આ ગાવાનું આજ છે ને કાલ નહીં હોય તો આપણો કોઈ ફેર પડ્યો નહીં ને પડવાનો નહીં. અને દેવી કહેવાય છે માં કે ગોખલે તારા જેવી માતા બેઠી હોય, માતા બેઠી હોય, અને પાછલી રાતે કોક વાગરી કરી જાય, વાગરી કરી જાય, અને એનું પ્રભાત ભેડું પોચું ના લઈ પાડું તો મારું ઝોપડીનો વેણ છે. હરાવો મારે મારો માર નો ડેરો, હરાવો મારે મારો માર ડેરો. હરાવો મારે મારો માર નો ડેરો, હરાવો મારે મારો માર નો ડેરો. ભાઈ ભાઈ ભાઈ, હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો. દેવીનો માર મારી ઝોપડીનો, દેવીનો માર મારી ઝોપડીનો. ભાઈ હા, દેવીનો માર મારી ઝોપડીનો, દેવીનો માર મારી ઝોપડીનો. આવો આવો મારી ઓ મયુર ભુવાની ઝોપડી આવો રે. મડીએ વરતો મારી ઝોપડી ના મડીએ ને વરતો.
પણ આવો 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 કે અત્યારે તો જમવાનો એવો છે દેવી, કોઈને હારું ગમતું નહીં, આ ખોટે હવું કોઈ રાજી હોય. પણ કહેવાય છે આપણું ખોટું કરનાર ને એવી ખબર ના હોય, કોના ભાગલે શિકોતર ઝેપડી જેવી માતા હોય તો. પણ ઝોપડી એટલે ધવલભાઈ પેલા એવું કીધું કે આપણા હોમું પડવા વાળાથી કોઈના હી ગજ વાગ્યો નહીં ને કોઈના હી ગજ વાગવાનો નથી. અરે રે દેવી ચારશે ચરોતર એવું કહેતી હોય, એક દાડો અમારા વિરોધમાં ઊભી રહેતી હોય. પણ દેવી કહેવાય છે એક બાજુ આખું ચરોતર ને એક બાજુ હું એકલો હોય, પણ મારી શિકોતર તું ઝોપડી ઉપર એટલો ભરોહો હોય કે કોઈના બાપથી ગજ વાગ્યો નહીં ને એક બેન હડા થઈ હડા થઈ. ફાવા તો નમતી આલીએ બાકી ગમતી આલીએ બાકી નમતી આજે નહીં ને કાલે નહીં કાલે. કે દુનિયામાં દુનિયામાં ઝાલા પછી કોઈના બાપની તાકાત નહીં ને કોઈના બાપની ઓકાત નહીં. અરે રે એટલે કહ્યું છે કે બાજની ઉડાન ચકલીઓથી ઉડાય નહીં. અરે રે ધવલભાઈ અભણોના બકરીઓ બજારમાં વાઘ થઈને ફરે, ચેટલી ચકલીઓ અમારા નોમે ચીચી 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 કરીને ચર કરીને ચર. પણ અજયભાઈ અમે બજારમાં હજુ 2-4 વર્ષથી આયા છે, પણ આ બજાર આખું હલાઈ નોખ્યું છે, હલાઈ નોખ્યું. હપાડું વાયુ ઝોપડી રમે, હપાડું આયો મારી ઝોપડી રમે. હપાડું આયો મારી ઝોપડી રમે, હપાડું આયો મારી ઝોપડી રમે. કોયડે રમે મારી ઝોપડી આવો, કોયડે રમે મારી ઝોપડી આવો. કે એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. પણ એક દાડો તારા દેમીના ને દેમીના એવી વાતો કરતા હતા, અરે રે આ પાછળનું નાયકનું છોકરું કે બજારમાં નહીં ચાલે. પણ અરે રે એમને એવી ખબર ના હોય કે ઝોપડી ખોડિયાર રડકમઈ જેવી માતા ભાગલે હોય તો એ ચાર ચરોતરની વાતો જુદી હોય. એમપી ની બજાર મેહોણાની બજાર ગોડી ના કરું તો અરે રે દેવી આ તો હજુ ટેલર છે. પિક્ચર બતાડું તો હોય બેહવા વાળા એકેય ના રે. અરે રે દેવી ભણજે ભણજે, તારા જેવી માતા લમણે લખાઈ હોય તો એ જગતમાં લેણું ખમાય એમને મેણું ના ખમા. આવજે આવજે મારી વાઘરિયા મચ્છની માતા આવજે આવેડો. તારી ભલી થાય, તારી ભલી થાય, તારી.
પણ માં એક દાડો, માં એક દાડો, ઓ માં ચાર હે ચરોતર એવી વાતો કરતી હતી. અરે રે ગોવિંદ ભૈયા, પાછેરનું છોકરું કે બજારમાં નહીં ચાલે, બજારમાં નહીં ચાલે. અરે રે, અરે રે ભરતભાઈ ઓભળો ને. અરે રે ચાર ચરોતર ને એવી ખબર ના હોય કે મારા પેગડે મારી શિકોતર જેવી માતા હોય તો દુનિયા એક બેન હડા ત્રણ મારું. એ કોઈના બાપથી ગજ વાગ્યો નહીં ને એક બેન હડા ત્રણ. આવજે આવજે મારું વેડાનું ડેરું તરજે આવેડો. એક.